હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આપણે આજે જઈએ છીએ રાજપરા ખોડિયાર અને મોહિત આપણી સાથે આવી ગયો છે. અમદાવાદથી આવ્યો તો ગઈકાલે, પણ આજે ફ્રી હતો એટલે બોલાવ્યો છે. અને હાલ અમે આપણે રાજપરા ખોડિયાર જઈએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. મળાવું તમને, દર્શન કરાવો ને. આ છે ને કેવી સિસ્ટમ છે ખબર છે? તમે અહીંયા આવો ને એટલે તાત્કાલિક તાત્કાલિક ફોટા તમને મળી જાય.
વીસ રૂપિયામાં.
વીસ રૂપિયા પેલા ફોટો પાડો, પછી દર્શન કરીને પાછા આવે તો ફોટો તમારો કમ્પ્લીટ થઈ જાય, તરત આપી દે. અત્યારે તો એ નથી, ઓલા પેલા સ્પીકરમાં બોલતા, હવે સ્પીકર બંધ કર્યા. શરૂઆતમાં ઘણા ટાઈમ પહેલા પાંચ સાત વર્ષ પહેલા સ્પીકર હતા, સ્પીકરમાં બોલ્યા રાખે ને સાંભળ્યા રાખો ને અહીંયા.
દસ રૂપિયામાં.
તો ગાઈસ, આ ખોડિયાર ટ્રસ્ટ પોતાની એક વેબસાઇટ છે, એક યુટ્યુબમાં ચેનલ, સોરી વેબસાઇટ શું, સ્કેન કરીને જોઈ શકો છો. આરતી કદાચ આમાં ઇન્ક્લુડ આવી જાય છે. તો ગાઈસ, અમારા દર્શન થઈ ગયા છે અને દર્શન બાદ હવે અમે આપણા તાતણીયો ધરો કહેવાય,
તમે જોઈ શકો છો.
જોઈ શકો છો.
હેલો ગાઈસ,
હમ કેમ કેમ અલગ છે.
હેલો.
એક અમારા યુટ્યુબર છે, નવી ચેનલ હમણાં ઓપન કરીશ, સ્ટાર્ટ કરીશ.
તમારા બહુ વધતા પાપ તમે આ જોઈ શકો છો.
જોઈ શકો તમે, જોઈ શકો છો અને ધોઈ શકો છો. તો આપણે ઉપર ચડવાનું છે, ઉપર પણ એક મંદિર છે નાનું.
ગયા વર્ષે આખું તળાવ ભરાઈ ગયું હતું, અત્યારે ખાલી થઈ ગયું બધું. આખું ભર્યું હતું છેકો છેક સુધી, હા એ સુધી.
હા, અહીંયા લગી આવી છે પાણી.
હવે ચોમાસું બેઠું ને હવે ભરાઈ જશે.
એ આટલું ચોમાસાનું ભરાયું છે.
હમ એક અહીંયા પણ મંદિર છે, શાનું છે એને ખબર, શાનું ખબર છે ને ખ્યાલ? જવું તો ગાઈસ આપણે ઉપર મંદિરે ના ગયા, કેમ કે ઉપર ચડવાનું જોર આવતું હતું મને ને મોહિત બંને. તો વિચાર કરો નીચે તળાવ છે ત્યાં આપણે આવીને બેસીએ. હું તમને બતાવું છું એ મજા આવે છે ને બેસવાની. ફોન
તમે પણ આવો તો જરૂર મુલાકાત લેજો.
નીચે પણ તમે આવો ને ત્યારે વરસાદ આવ્યો ને પાણી ન ભરાય તો. અત્યારે આ આ છે એ પાણી હાલ લગભગ તો વરસાદનું જ છે, નકર હાવ ખાલી હોય છે આખું પાણી. તો અમારા નસીબ સારા કે અમે પેલા આવી ગયા, ખાલી છીએ ને ત્યાં
વરસાદનું મોસમ છે પણ આવી ગયા વહેલા.
વહેલા આવી ગયા. વાદળ એવો મસ્ત છે ને તો તાપ તો જરાય નહીં.
અને પાછળ જોઈ શકો છો તમે બાબુલિયો પાણીથી ઉડીને જાય છે.
ગોધરા. કઈ નહીં, પાંચ થોડી વાર બેસીને પછી અમે નીકળીએ છીએ. હો ને વરસાદના લીધે બધે લીલું છમ વાતાવરણ ગ્રીનરી થઈ ગઈ છે, મસ્ત લાગે. ખોડિયાર જયંતિ હતી ને ત્યારે આ બધે શીરો ગોઠવી છે, મસ્ત લાગતો હતો. હા તો ગાઈસ આમ પર એક રોપવે ચાલુ હતી સર્વિસ, પણ હાલે બંધ છે. અહીંથી ત્યાં સુધી પેલું મંદિર આપણે દર્શન કરાવે ને ત્યાં સુધીની હતી. I think દસ કે વીસ રૂપિયા હતા. ના ભીડ થઈ ગઈ ભીડ. તો મિત્રો નસીબ કેવા અમારા, જો કાર્તિક મળવાનું છે. આ અમિતભાઈ છે, વરુણભાઈ અને આ કાર્તિકભાઈ, અમારા મન્યા ગ્રુપના મેમ્બર. મોહિતને એને વાત થઈ હતી પહેલા કે બધા જોડે જઈએ, પણ એ રામપરા જતા રહ્યા ને અમે સીધા આયા આવ્યા. નસીબ કેવા એ પાછા આયા જ ભેગા થયા અમને. તો રામપરા જઈએ. કેટલું પબ્લિક હતું ત્યાં?
પબ્લિક હતું.
રવિવાર
રવિવારે તો હોય જ છે ને.
કેવું રહ્યું?
મજા જ આવે ને.
કેવો અનુભવ કેવો રહ્યો?
બહુ મજા મજા.
Hello guys, hello guys.
આ રવિભાઈ,
આ મનિયા ગ્રુપના એમએલએ
આ અમારું મનિયા ગ્રુપ છે. પછી આ મયુરભાઈ છે, આ કિશનભાઈ ડોન, આ હું મોનુ, અને આ ભાઈ હમણાં નવી નવી ચેનલ ઓપન કરી છે. Hello hello guys, hello Kishanbhai જો વિકી, જયભાઈ, અજયભાઈ, ફેશ.
Bhaggubhai.
હા હા, ઇન્ટ્રો તો માર ફરી વાર આમાં એલા. આવો સરપંચ. હે ભગો, ઇન્ટ્રો તો માર યાર. આપણે પહોંચી ગયા છીએ ગુરુજીના ઘેર. આપણી સાથે જયભાઈ પણ એડ થઈ ગયા છે. યો હનીસિંહ લલકારો ચાની પ્રસાદી.
ચાની પ્રસાદી આવી ગઈ છે તો ગુરુજીના આશ્રમમાં આવો બધા.
આ અમારા ગુરુજી છે.
તો મિત્રો, અમે હવે ગુરુજીના દર્શન કરી લીધા છે. તો હાલ હવે ભોળાનાથના મંદિરે જઈને ભોળાનાથના દર્શન કરી લઈએ. હાલો, બાજુમાં જ છે અહીંથી.
બાજુમાં જ છે, બહુ મસ્ત મંદિર છે. ગયા વર્ષે હું કુનાલ બે આવ્યા હતા. ક્લિપ મૂકું છું આયા મારી કુનાલને આવી. બોલો ઓમ નમઃ શિવાય. તાણી બોલ.
ઓમ શિવાય.
કઈ નહીં, હાલો ભોળાનાથના મંદિરે પહોંચીને મળીએ તમને.
ચાલો.
આપણે ગાઈસ પહોંચી ગયા ભોળાનાથના મંદિરે. આવી નાનકડી અમથી જગ્યા છે. તો ગાઈસ, આ અમારા ગામની એક નાની અમથી શિવલિંગ છે, જે પૂરી બીલીપત્રથી ભરી દીધી છે. દર્શન ઓછા થાય અને કળશ આખો ભર્યો છે, નકર તો અમે પાણી નાખે, પણ કંઈ નહીં, દર્શન થઈ ગયા. તમે બી કરી લો દર્શન અને મળીએ તમને હો ને આગળ બન્યા રહેજો. જય મહાદેવ. જય ભાઈ, તમને ખબર છે પ્રદક્ષિણા હુલા કરે?
ના ના, મને એ નથી ખબર.
મને તો બધી નથી ખબર, પણ બધા કરે છે તો આપણે પ્રદક્ષિણા કરવી છે. કેમ કહેવાય છે કે મહાદેવનું શિવલિંગ હોય ને એમાં આખી પ્રદક્ષિણા ન કરવાની હોય, હા પાછું આવવાનું હોય અને ફરીથી ઓલી સાઈડ જઈને પાછી આવવાની હોય.
અહીંથી પાછો વળી જવાનું, પ્રદક્ષિણા પૂરી કરવાની છે.
હા, કાંઈ નહીં, હવે છે ને ફરીને આમ કરી પાછી પૂરી કરી નાખી. એમાં બેરકા ખતર. હા, એ રહ્યો.
બેલ બેલ મારો. નિલેશભાઈ જો આ છે ને, આ ગામના ઓટલા તોડે જો. બનાવીને બનાવીને.
જય ભોળાનાથ,
જય ભોળાનાથ, જય હનુમાન દાદા, જય બહુચરાજી.
જય હનુમાન દાદા, જય બજરંગબલી.
તો ગાઈસ, આ છે અમારો મઢ, નવો બને છે. હું મુનબા મજામાં? તો જીતભાઈ અંદર જો. આપણા મહેશભાઈ, સતીશભાઈનું ઘર. আমি যে তোমার છન છન સુધી તુમાર.
ચન ચન ચન.
કમલા જો, આ બધા કમલા ગેમ.
કમળાની મંજૂરી
મને આ મંથુલીમાં કમલા ગેમ છે, એમાં ઇન્ટ્રો આપે છે. આ માલિકને ખબર ન હોય કયો ના પ્રવીણભાઈ કઈ કે
ઈ ઈ આજે આમ જુઓ, આ બે કિલો કે ને બે કિલો ગોઠે હે ઈ ઘટે બોલો, નાખી દેવી સરસ. હું તે દી છે ને મારા ઘરેથી હું ત્રણ કિલો લઈને ગયો તો
જો ગોપા, આમાં નાખી દઈએ
હા,
તોય ઘટ્યા હતા બોલો.
આવી સ્લાઈસ.
અશ્વિન શેઠ ઉપર પ્રોગ્રામ કર્યો છે ને, આ મેથીના દી તો ઈ સાગરભાઈએ બનાવ્યા હતા.
બે જ કરવાની.
હું
તે હતા કેટલા?
નહીં, આ તો એકના વચ્ચેના બે છે.
મસાલો તૈયાર કરીને ખાલી ઘરેથી ગોટાનો ને ચટણી ની જ લઈ ગયો, થોડી લીલી ચટણી ની.
હા, બી કાઢતા જવાનો.
તે હતા કેટલા જણા એમાં?
અરે વાત કરો, એસ્ટિમેટ વીકી નાખ્યું બધું.
તો એ માલિક એકલા ખાઈ જાય આ વખતે તો એટલો.
આવું જાડું હોય ને આમાં અલ્પેશભાઈ લોટ રહે ને કે નો રે પટ્ટી.
ઓલા અલ્પેશભાઈ ક્યાં છે ભાઈ?
આ મરચાની રિંગ છે,
હમ.
મરચાની રિંગ, પટ્ટી મરચા.